જો તમે ચા પીવાના શોખીન હો અને બપોરે ત્રણ વાગ્યાથી લઈને પાંચ વાગ્યાની આસપાસ અમદાવાદ ખાડિયા વિસ્તારમાં હોવ તો દોશીવાડાની પોળમાં એક વખત તો જઈને જ આવજો, કેમ કે અહીં તમને ચા વિના મૂલ્યે પીવા મળી રહેશે. હવે કેટલાક મિત્રો કહેશે કે ચા પીવા થોડી કઈ પોળમાં જવાય, ચા તો ગમે ત્યાં મળી જાય. પણ મિત્રો, એવું નથી. અહીં મહાદેવજીનું મંદિર પણ આવેલું છે, જેથી ભોળાનાથના દર્શન પણ થઈ જશે અને આશીર્વાદ સ્વરૂપ તેમનો પ્રસાદ પણ મળી રહેશે. આ પ્રસાદ બીજું કંઈ નહીં પણ ચા છે. હા, અહીં ચાની પરબ ચલાવવામાં આવે છે. દોશીવાડાની પોળમાં શ્રીનાથજી સેવાર્થ કેન્દ્રમાં બારે માસ સોમવારથી લઈને શનિવાર સુધી બપોરે ત્રણથી પાંચ વાગ્યા સુધી ચાની પ્રસાદી આપવામાં આવે છે, જેની શરૂઆત કરી હતી સુહાગભાઈએ. તેમનું કહેવું છે કે તેઓએ તેમના માતા પિતાની યાદમાં આ સેવાની શરૂઆત કરી છે. ત્રણસો પંચોતેર વર્ષ જૂના મહાદેવજીના મંદિરની બહાર જ ચાની સેવા ચાલી રહી છે. દરરોજ પચીસથી ત્રીસ લીટર ચાની પ્રસાદી બનાવવામાં આવે છે. શિવજીને તે અર્પણ કરવામાં આવે છે અને પ્રસાદી રૂપે તે ચા આપવામાં આવે છે.